લિંબાયત માં ક્લાસીસ ના શિક્ષકે સગીર વિદ્યાર્થીની સાથે ડફલા કર્યા લિંબાયત સંજયનગર સર્કલ પાસે આવેલા એન્જોય ટ્યુશન ક્લાસીસ ના શિક્ષકે પંદર વર્ષીય વિદ્યાર્થી છેડતી કરી

જે જગ્યાએ કોચિંગ જતી હતી એ કોચિંગના જે ટીચર હતા એના દ્વારા દીકરીને છેડતી કરવામાં આવી હતી આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી પેલા એકાદ નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે કરવામાં આવી હતી જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે ગઈ પંદર તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી એણે થોડીક એના સાથે છેડખાની કરી હતી છેડખાની કર્યા પહેલા પણ અગાઉ પણ આવો પ્રકારનો બનાવ બન્યો હતો અને એ પ્રકારે દીકરી એવું પણ જણાવ્યું કે ગઈ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ ટીચર છે એને દીકરી સાથે ગયા હતા ત્યારે પણ હરકત કરી હતી હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પહેલાં પોતે દસમા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે ટીચરને ફોન કર્યો હતો અને ટીચર એને જણાવ્યું કે તો કોમર્સ રાખ હું તને કોમર્સ નું coaching પણ આપીશ એ પ્રકારે એને આ દીકરી પોતાની અલગ stream પણ બદલાવવામાં માં એને આવી રીતે misguide કરી હતી હા ખુબ જ સંવેદનશીલ બાબત છે આ અને મારી દીકરી એની સાથે આ ઘટના બની છે કેમ કે જે ટીચર પાસે એ ભણવા જતી હતી અને એને એને પહેલા તો misguide કર્યો અને misguide કરીને એને પોતાને ત્યાં કોમર્સમાં, લેવડાવીને પોતાને કોચિંગ માટે બોલાવી અને કોચિંગમાં આ પ્રકારની હરકત કરી છે નાની છે એ અમે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક તપાસ કરી દયા છે અને જે આરોપી છે એને અરેન્જ કરી લેવામાં આવે છે અને આગળની જે કાર્યવાહી હોય એ કરવામાં આવી રહ્યા છે આ બાબતે પણ અમે તપાસ કરી દઈએ છીએ અને કોઈ પણ ભોગ બનનાર હશે તો અમે ચોક્કસ એના અનુસંધાને પણ જે પણ એવિડન્સ મળશે એ બધું આગળની કાર્યવાહી કરીશું